પોઇચા-રાજપીપળા માર્ગ પર બસ સેવાનું બંધ થવાથી વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં. NSUI STવિભાગનેઆપ્યું આવેદનપત્ર. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે એનએસયુઆઈ દ્વારા આજે એસટી વિભાગના ડેપો મેનેજરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું કે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં જૂના બ્રિજ પર ભારે વાહનોના અવર જવર પર પ્રતિબંધ મુકાયો છે, જેને પગલે પોઈચાથી રાજપીપળા આવતી મોટી એસટી બસો બંધ કરવામાં આવી છે. આ નિર્ણયને કારણે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને સ્કૂલ અને કોલેજ પહોંચવામાં ભારે તકલીફ પડી રહી છે. વિદ્યાર્થીઓ મોડા પહોંચે છે, જેના કારણે તેની નિયમિત ઓનલાઈન હાજરી પણ પૂરી પાડી શકાતા નથી. તેમજ વિદ્યાર્થીઓના શિક્ષણ અને ભવિષ્ય પર સીધી અસર પડી રહી છે. કેટલાકને તો સતત ગેરહાજર ગણવામાં આવી રહ્યા છે, જેમ તેમના આંતરિક ગુણમાપક અને પરીક્ષાઓ પર પ્રભાવ પાડી શકે છે. એનએસયુઆઈએ તંત્ર સમક્ષ માંગણી કરી છે કે તાત્કાલિક રીતે પરિવહન વ્યવસ્થા સુદૃઢ કરવામાં આવે, ખાસ કરીને સ્કૂલ અને કોલેજના સમયગાળાને ધ્યાન લેતા, જેથી વિદ્યાર્થીઓ સમયસર શિક્ષણ મળી શકે. એનએસયુઆઈએ માંગ ઉઠાવી છે કે તંત્ર તાત્કાલિક કોઈ યોગ્ય ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા કરે, નહીંતર આગામી દિવસોમાં આંદોલન યોજાશે. સાંભળો એનએસયુઆઈ જિલ્લા પ્રમુખ તડવી તેજસ શું કહે છે.
આજ રોજ રાજપીપળા એસટી ડેપોમાં ડેપો મેનેજરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એનું મુખ્ય કારણ એવું છે કે જે રાજપીપળાથી પોઈચા રૂટ ઉપર આવતા ગામડાઓના વિદ્યાર્થીઓ રાજપીપળા ખાતે અભ્યાસ માટે આવે છે, પરંતુ આ વિદ્યાર્થીઓને બસ મળે છે પણ બસની અંદર બેસવા જગ્યા મળતી નથી. આવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે અમે આજરોજ ડેપો મેનેજરશ્રીને વિનંતી કરવા માટે આવ્યા છે કે અમારા સ્ટુડન્ટોને, અમારા આદિવાસી વિદ્યાર્થીઓને તકલીફ ના પડે, સમયસર સ્કૂલ કોલેજની અંદર પહોંચી શકે એ માટે એક નવી બસની તમે ફાળવણી કરો, જેથી કરીને વિદ્યાર્થીઓને તકલીફ ના પડે. જે વખત ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ, પુલ તૂટ્યો, ત્યાર પછી આ ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જે પણ જર્જરિત અને જે પણ પુલ છે જૂના, એ તમામ પુલોને બંધ કરી દેવામાં આવ્યા છે ભારે વાહનો માટે. ત્યારે સામાન્ય માણસને, સામાન્ય વિદ્યાર્થીને, સામાન્ય ગરીબ વર્ગને આનો ભોગ બનવો પડી રહ્યો છે. એનું મુખ્ય કારણ એ છે કે મોટા વાહનો એટલે કે બસ પણ મોટી ત્યાં જઈ શકતી નથી. એના કારણે વિદ્યાર્થીઓને ઘણી તકલીફ પડી રહી છે. તો અમારી તો વિનંતી ગુજરાત સરકારને પણ છે કે તમે પુલ બંધ કર્યા છે, પણ એનું કામ તમે ક્યારે ચાલુ કરવાના છો એ પણ અમને જણાવો, તો અમને પણ ખબર પડે કે તમારા બ્રિજ ક્યારે બનશે. ત્યારે વારંવારની અમારા વિદ્યાર્થીઓને સમગ્ર નર્મદા જિલ્લાની અંદર આવી હાલાકી જ્યારે ભોગવવી પડતી હોય ત્યારે અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. ભવિષ્યની અંદર અને આવનારા સમયની અંદર તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આવે એવી પણ અપેક્ષા અમે ડેપો મેનેજર શ્રી પાસે રાખી છે. આજરોજ અમે ડેપો મેનેજર શ્રીને ટીમ એનએસયુઆઈ અને વિદ્યાર્થીઓ સાથે આવેદનપત્ર આપ્યું છે. મારું નામ તરવી તેજસ, એનએસયુઆઈ જિલ્લા પ્રમુખ, નર્મદા.
આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.